સુરત શહેરના મોટા વરાછા વિસ્તારમાંથી ચોંકાવનારી ઘટના સામે આવી છે, જ્યાં સ્કૂલ વાન ડ્રાઈવરે ધોરણ અગિયારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીને ઘરે મૂકવાના બદલે અન્ય જગ્યા તરફ લઈ જતા છેડતી કરવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના બાદ સ્થાનિક લોકોએ દખલગીરી કરી યુવતીને નરાધમની ચુંગાલમાંથી બચાવી હતી. મળતી માહિતી મુજબ, વિદ્યાર્થીની રોજની જેમ શાળાની વાનમાં ઘર તરફ જઈ રહી હતી, પરંતુ ડ્રાઈવરે વાનનો રસ્તો બદલી અન્ય જગ્યાએ લઈ જવાનો પ્રયત્ન કર્યો. સ્થિતિનું ભાન થતાં વિદ્યાર્થીને બૂમાબૂમ શરૂ કરી હતી. બાળકીને ચીસાચીસ સાંભળી નજીકમાં રહેલા લોકોએ વાનનો પીછો કર્યો અને વાનને રોકી નરાધમ ડ્રાઈવરને પકડી લીધો. સ્થાનિકોએ ડ્રાઈવરને મેથી પાક ચખાડ્યા બાદ તરત જ પોલીસના હવાલે કર્યો હતો. તાત્કાલિક ઘટનાસ્થળે ઉત્તરાયણ પોલીસ પહોંચી હતી અને ડ્રાઈવરની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રાથમિક માહિતી મુજબ આરોપી નશાની હાલતમાં હોવાનું સામે આવ્યું છે. વધુમાં વાનમાંથી દારૂની બોટલ પણ મળતા સમગ્ર મામલે ગંભીરતા વધી ગઈ હતી. હાલમાં પોલીસે ડ્રાઈવર સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે.
ગઈકાલ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસના રોજ સુરતના મોટા વરાછા ખાતે સોળ વર્ષની ઉંમરની એક સ્કૂલની વિદ્યાર્થી ને ધર્મેશ પટેલ નામના સ્કૂલ વન સ્કૂલ વાન ચાલક દ્વારા તને એને ફરવા લઈ જવાના બહાને અપહરણ કર્યાની ઘટના બનેલી. આજુબાજુમાં રહેતા લોકો દ્વારા બૂમાબૂમ કરતા તેને પકડી પાડવામાં આવેલો અને ઉત્તરાયણ પોલીસ સ્ટેશન દ્વારા આરોપીને પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. સમગ્ર મામલે ભારતીય ન્યાય સંહિતાની વિવિધ કલમો તથા પોક્સો એક્ટની કલમ બાર હેઠળ ગુનો નોંધી આરોપીની અટક કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં.